આખરે ભગવાન શંકરે ક્રોધિત થઈને માતા પાર્વતીને શ્રાપ શા માટે આપ્યો? હિન્દુ ધર્મમાં ભગવાન શંકર અને માતા પાર્વતીને સૌથી વધારે પૂજવાવાળા દેવી દેવતાઓમાં ગણવામાં આવે છે. માનવામાં આવે છે કે માતા પાર્વતીએ અનેક કષ્ટ સહન કરીને જન્મો સુધી કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન શંકરને પતિના રૂપમાં મેળવ્યા હતા. પૌરાણિક માન્યતા અનુસાર અખંડ સુહાગ અને પતિની લાંબી ઉંમર માટે માતા પાર્વતીનું વ્રત કરવામાં આવે છે અને માતા પાર્વતીની સાથે ભગવાન શંકરની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન શંકર અને માતા પાર્વતીની જોડી અગાધ પ્રેમનું પ્રતીક છે, એક આદર્શ જોડી માનવામાં આવે છે. પરંતુ એકવાર ભગવાન શંકરે માતા પાર્વતીથી એટલા બધા નારાજ થઈ ગયા કે તેમણે માતા પાર્વતીને શ્રાપ આપી દીધો. આવો જાણીએ આ પૌરાણિક કથા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. આ કથા અંત સુધી ચોક્કસ સાંભળશો અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પૌરાણિક માન્યતા અનુસાર માતા પાર્વતીએ ઘોર તપસ્યા કર્યા બાદ ભગવાન શંકરને પતિના રૂપમાં મેળવ્યા હતા. એક આદર્શ પત્નીની જેમ માતા પાર્વતી ભગવાન શંકરની બધી જ વાતોનું પાલન કરતા હતા અને જો ભગવાન શિવ કંઈ પણ બોલે તો તેને ધ્યાનપૂર્વક સાંભળતા હતા. એકવાર ભગવાન શંકર માતા પાર્વતીને બ્રહ્મ જ્ઞાન આપતા હતા અને સૃષ્ટિની કથા સંભળાવતા હતા. કથા સાંભળતા સાંભળતા માતા પાર્વતી બીજા વિચારોમાં ખોવાઈ ગયા. જ્યારે ભગવાન શંકરને આ વાતનો અહેસાસ થયો ત્યારે તેમણે જોયું તો માતા પાર્વતી તેમની વાતોમાં ધ્યાન નથી આપી રહ્યા. ત્યારે માતા પાર્વતીને પૂછ્યું કે તમે મારા દ્વારા સંભળાવવામાં આવેલી કથા સાંભળો છો? પરંતુ માતા પાર્વતીનું ધ્યાન બીજે હતું, તે બીજી કોઈ વાતમાં ખોવાયેલા હતા. આથી તેમણે ભગવાન શંકરના સવાલનો કોઈ ઉત્તર ન આપ્યો. કેટલાક સમય બાદ જ્યારે માતા પાર્વતી પોતાના વિચારોમાંથી ધ્યાન ભંગ થયું તો તે પોતાની દુનિયામાં પાછા ફર્યા. ત્યારે ભગવાન શંકરે ક્રોધિત થતાં માતા પાર્વતીને કહ્યું કે તમે બ્રહ્મ જ્ઞાનનો અનાદર કર્યો છે. જ્યારે કોઈ શિક્ષા અથવા જ્ઞાન પ્રાપ્ત કરતા હોય ત્યારે ધ્યાન ભંગ ન થવું જોઈએ અને જો એવું થાય તો તે દંડને પાત્ર છે.
એના પછી ભગવાન શંકરે દંડ સ્વરૂપ માતા પાર્વતીને શ્રાપ આપ્યો. ભગવાન શંકરે માતા પાર્વતીને કોઈ માછીના ઘરમાં જન્મ લેવાનો શ્રાપ આપ્યો. માતા પાર્વતીને પોતાની ભૂલનો અહેસાસ થયો, પણ ત્યારે બહુ મોડું થઈ ગયું હતું. ભગવાન શંકરે તેમને શ્રાપ આપી ચૂક્યા હતા. હવે તેઓ દુઃખી થઈ ગયા અને એક માછીઓના ગામમાં પહોંચી ગયા. આ ગામના મુખિયાને કોઈ સંતાન ન હતું. એક દિવસ તેઓ માછલી પકડવા માટે તળાવ કિનારે જતા હતા, ત્યારે તળાવના રસ્તામાં એક ઝાડની નીચે એક કન્યા બેઠેલી જોઈ, જે વાસ્તવમાં કન્યાના રૂપમાં માતા પાર્વતી હતા. તો નાની કન્યાના રૂપમાં એકલા જોઈને તેમની સાથે કોઈ ન હોવાથી તે માછીએ ત્યાં જઈને પ્રભુની કૃપા સમજીને તે નાની કન્યાને પોતાની સાથે પોતાના ઘરે લઈ આવે છે. માતા પાર્વતી તે ઘરમાં કન્યાના રૂપમાં રહેવા લાગે છે. આ રીતે માતા પાર્વતીએ પોતાનો એક જન્મ ભગવાન શિવના શ્રાપને કારણે માછીના ઘરમાં વિતાવવો પડે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું રસપ્રદ અવનવી નવીનતમ વાતો સાથે.